નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી આ વિડીયોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર એક ખેડૂતો માટે લકી ડ્રો કરવામાં આવ્યો છે, જેની અંદર કોઈ પણ બે ખેડૂતો વિજેતા બનશે. તો તમે આ લકી ડ્રોની અંદર ભાગ લેવા માંગતા હોય તો સૌથી પહેલાં આપણી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. ત્યારબાદ વિડીયોને એક લાઇક કરવાનો છે. ત્યારબાદ આ વિડીયોમાં કોમેન્ટ કરવાની રહેશે, કારણ કે વિડીયોનો ડ્રો કોમેન્ટ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસ મોકલવાનો છે. આ આ ચાર સ્ટેપ તમારે ચોક્કસપણે પૂર્ણ કરવાના રહેશે. ત્યારબાદ તમે આ ડ્રો ડ્રોની અંદર ભાગ લઈ શકશો અને આ ડ્રો આપણી ચેનલ પર જ્યારે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થશે ત્યારે કરવામાં આવશે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. તો કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો ને ઓગણસિત્તેર સુધી, ઘઉં લોકવાન પાંચસો અઢારથી પાંચસો ને ચુમ્માલીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી પાંચસો ને બાસઠ સુધી, બાજરી ચારસોથી લઈને પાંચસો દસ સુધી, તુવેર એક હજાર છસો સિત્તેરથી બે હજાર બસો ને એંસી સુધી, ચણા પીળા એક હજાર એકસો એકસઠથી એક હજાર ત્રણસો ને બેતાલીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો પંચોતેરથી બે હજાર સાતસો સુધી, અડદ એક હજાર છસો સિત્તેરથી એક હજાર નવસો ને ત્રેવીસ સુધી, મગ એક હજાર ચારસો વીસથી એક હજાર છસો ને પચાસ સુધી, વટાણા એક હજાર એકસો નવ્વાણુંથી બે હજાર પંચોતેર સુધી, સિંગદાણા એક હજાર છસોથી એક હજાર આઠસો ને દસ સુધી, મગફળી એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને પચાસ સુધી, તલ બે હજાર બસો સિત્તેરથી બે હજાર છસો ને અઠ્યાવીસ સુધી, એરંડા એક હજાર એકસો એક્યાસીથી એક હજાર એકસો ને છન્નું સુધી, સોયાબીન આઠસો આઠથી આઠસો છોતેર સુધી, કાળા તલ ત્રણ હજાર પંચાવનથી ત્રણ હજાર ચારસો ને અઠ્યોતેર સુધી, લસણ બે હજાર પચાસથી ત્રણ હજાર બસો ને પચાસ સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ચારસો ને એકત્રીસ સુધી, વરિયાળી એક હજાર પચાસથી એક હજાર ત્રણસો ને પચાસ સુધી, જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર આઠ પાંચ હજાર સત્યાસી સુધી, રાઈ એક હજાર વીસથી એક હજાર બસો ચાલીસ સુધી, મેથી નવસો પચાસથી એક હજાર ત્રણસો ને સાઠ સુધી, રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ એક હજાર પાંત્રીસથી એક હજાર પાંત્રીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર છસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને સાઠ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો ચોવીસથી છસો બાર સુધી, કપાસ નવસો એકથી એક હજાર પાંચસો ને સોળ સુધી, મગફળી ઝીણી આઠસો એક્યાસીથી એક હજાર બસો ને નવ્વા મગફળી ઝીણી આઠસો એક્યાસીથી એક હજાર બસો ને છાસઠ સુધી, મગફળી જાડી આઠસો એકાવનથી એક હજાર ત્રણસો ને છાસઠ સુધી, એરંડા એક હજારથી એક હજાર બસો છ સુધી, જીરું ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર એકતાલીસ સુધી, ડુંગળી લાલ એકસો એકવીસથી પાંચસો એકાવન સુધી, બાજરો ચારસો એકથી ચારસો અગિયાર સુધી, મગ એક હજાર પાંચસો એકાવનથી એક હજાર છસો ને એક્યાસી સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો ને એકાવન સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકવીસથી બે હજાર છસો ને અગિયાર સુધી, તુવેર એક હજાર બસો અગિયારથી બે હજાર ત્રણસો ને એકત્રીસ સુધી, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર સુધી, મેથી આઠસો એકાવનથી એક હજાર એકસો એકાવન સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર આઠસો ને એકાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસોથી પાંચસો પચાસ સુધી, ચણા એક હજારથી એક હજાર બસો ને નેવું સુધી, મગફળી જાડી એક હજાર પચીસથી એક હજાર એકસો ને ઓગણએંસી સુધી, તલ બે હજાર સોથી બે હજાર પાંચસો ને અઠ્યાસી સુધી, કાળા તલ બે હજાર નવસો નેવુંથી બે હજાર નવસો ને નેવું સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને ઓગણસાઠ સુધી, મગ એક હજાર છસો દસથી એક હજાર છસો ને દસ સુધી, બાજરો ત્રણસો બ્યાસીથી ત્રણસો ને બ્યાસી સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો સિત્તોતેરથી પાંચસો ને નેવ્યાસી સુધી, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો નેવું સુધી, ચણા એક હજાર એકસો એંસીથી એક હજાર ત્રણસો ને ત્રીસ સુધી, એરંડા નવસો સાઠથી એક હજાર નેવ્યાસી સુધી, જીરું ત્રણ હજાર પાંચસો પાંચથી ચાર હજાર આઠસો ને સાઠ સુધી, તલ બે હજાર ચાલીસથી બે હજાર છસો ને એકત્રીસ સુધી, ધાણા એક હજાર એકસો એંસીથી એક હજાર બસો ને સિત્તેર સુધી.
સિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર છસો ને છોતેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. જો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો તમે લકી ડ્રોની અંદર ભાગ ના લીધો હોય તો ભાગ લેવા માટે સૌથી પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ત્યારબાદ વિડીયોને એક લાઇક કરી દેજો, ત્યારબાદ એક કોમેન્ટ કરી આ વિડીયોને તમારા બીજા એક એક અથવા તો એકથી વધારે ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. આ લકી ડ્રોની અંદર કોઈ પણ બે ખેડૂતો વિજેતા બનશે, જેમને આ ટોચ મળવાપાત્ર રહેશે. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.